હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે લેવાયેલ વિષય તત્વજ્ઞાન ધોરણ અગિયાર સંપૂર્ણ પ્રશ્નપત્ર આપણી સમક્ષ આવી ગયું છે. તો ખાસ કરીને આપણી ચેનલની અંદર તમે જો નવા હોય, હજી સુધી આપણી ચેનલને Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિભાગે ફૂલો સુગંધિત અને તાજા છે, આ વિધાનનું રૂપ કેવા પ્રકારનું છે? તો અને આવશે. નીચેનામાંથી કયો શબ્દ કે શબ્દ સમૂહ આધાર વિધાન નિર્દેશક છે? તો કારણ કે. વ્યાપ્તિલક્ષી દલીલમાં આધાર વિધાન અને ફલિત વિધાન વચ્ચે કેવા પ્રકારનો સંબંધ હોય છે? સંભવિતાર્થ. વિધાન હંમેશા કયા કાલમાં રજૂ થતું હોય છે? તો વર્તમાન કાલ. એક દેશીયતા દર્શક તરીકે કયા શબ્દનો ઉપયોગ થાય છે? તો કેટલાક. કેટલાક ફળો મીઠા છે, આ કેવા પ્રકારનું વિધાન છે? તો હ વિધાન. સમાન પદ ધરાવતા બે એકદેશી વિધાનો વચ્ચેનો ગુણનો વિરોધ એટલે શું? તો ઉપવિરોધ. ના વિધાનનું પૂર્ણ વિરોધી વિધાન શું થાય છે? તો હ. હા વિધાનનું પ્રતિવિધાન શું થાય છે? તો ના. સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનના કેટલા પ્રકારો છે? તો પાંચ. હવે મિત્રો, વિભાગ બી, વિચારણા કોની સાથે ગાઢ સંબંધ છે? તો ભાષા. તાર્કિક વિચારણા શેની બનેલી હોય છે? અનુમાન કે દલીલની બનેલી હોય છે. અનુમાન કે દલીલ આવશે. કશાકના વિશે કશીક માહિતી આપતું કથન એટલે વિધાન. કેવા પ્રકારના અનુમાનમાં આધાર વિધાનની સંખ્યા હંમેશા એક જ હોય છે? તો અમધ્યપદી અનુમાન. બીજા કોઈ વિધાનનો સમાવેશ થતો ન હોય તો તે વિધાનને શું કહે? સાદું વિધાન કહેવાય છે. મિત્રો, વિભાગ સી પણ ગમે તે તમારે પાંચ લખવાના હતા, બરાબર? અહીંયા આધાર વિધાન, અહીંયા ફલિત વિધાન આવશે. અહીંયા સર્વ એ બી છે, સર્વ સી એ છે, સર્વ સી બી છે. પરમાનભૂત બનતી હતી આપણી દલીલ. એ પરમાનભૂત દલીલ અંગે એના આધાર વિધાન કે વિધાનો સત્ય છે અને એનું ફલિત વિધાન પણ અસત્ય છે ત્યારે વ્યાઘ વ્યાઘાત આવે. જે વિધાનમાં ઉદ્દેશ પદ નિર્દેશા વર્ગના તમામ સભ્યોનો વિધેય પદ નિર્દેશા વર્ગમાં સમાવેશ પામે છે એમને સર્વદેશી વિધિવાચકનું લક્ષણ કીધું છે. સર્વ વિદ્યાર્થી પ્રામાણિક છે તો સર્વદેશી વિધિવાચક આવશે. નિગમલક્ષી અનુમાનના પ્રકાર કેટલા અને કયા કયા છે? તો વિધેય પદ અને ઉદ્દેશ પદ, વ્યાપ્ત અવ્યાપ્ત.
નીચે આપેલ વિધાનનું પ્રતિવિધાન અને પરિવર્તન કરવાનું છે. કોઈ પણ ફૂલો સુગંધિત નથી, કેટલાક ફૂલો સુગંધિત છે. બરાબર, તો ના અને અ આવશે. રિયોની ખાલસ છે સાદું વિધાનને કલાપી કવિ છે એ સંયુક્ત આવશે. બીજું મિત્રો, પાના નંબર ચેપ્ટર લખેલા છે, કયા ચેપ્ટરનો કયો પ્રશ્ન છે. પ્રશ્નપત્ર એકદમ ઇઝી હતું, સરળ હતું. પાછળ પણ સત્ય સત્ય અસત્ય અસત્ય બને છે એ પણ લખેલું છે. ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત.